અંજલી, ઓ અંજલી, અલી અંજુડી, ઓ અંજુડી, સાંભળું છું કે નહીં? એ અંજુડી, શું છે? પહેલા તું આ ફોનમાંથી ડાચું બહાર કાઢ. ક્યારની તને બોલાવું છું, સાંભળું છું કે નહીં? કામ શું છે? મને ક્યારની પાણીની તરસ લાગી છે, જા પાણી લેતી આવ. હું શું કામ એને પાણી લાવું? શું કામ એટલે તને અહીંયા કામ કરવા લાવ્યા છે, કઈ પૂજા કરવા નથી લાવ્યા? તો કામ નથી કરતી? આખો દિવસ ફોનમાંથી તો ઊંચી નથી આવતી. તો શું? તો પેલા પાણી ભરી આવીને મને દે જા. નહીં લાવી દઉં. પેલા સોફામાં હરખી બેસ, એ સોફા તોડવા માટે નહીં, આમ હરખી બેસ. નથી બેસવું મારે હરખું. બેસવાની રીત ભાત તો કઈ આવડતી નથી, આખો દિવસ મોબાઈલમાં બસ. એ તમે કહેવા શું માંગો? કહેવા શું માંગો છો એટલે આજે મારા છોકરાને આવવા દો. બધું જ મારે કહેવું છે. મોબાઈલે તો પત્તર ઠોકી નાખી છે, દી ઉગ્યો નહીં કે ફોનમાં મોબાઈલમાં બસ. એક મિનિટ, એ તમારો છોકરો છે ને તો મારો ઘરવાળો છે, સમજ્યા? તારો ઘરવાળો પછી થયો હશે, પહેલા તો મારો છોકરો છે ને એટલે આવા દે ઘરમાં, આજે તો તારી વાત જ છે. આજ તો મારે એને બધું કહેવું જ છે. આ દરરોજ દરરોજની માથાકૂટ કોણ કરે? વાર ઉઠી નહીં કે મોબાઈલ પકડ્યો નથી, કંઈક તો હોય ને કે અમારા ઘરના સંસ્કાર ને કે તારા ઘરના સંસ્કાર. ટૂંકા ટૂંકા કપડાં પહેરીને બે જાય છે. તમે કહેવા શું માંગો છો? શું મારા ઘરમાં સંસ્કાર નથી? આજુબાજુવાળા બધાય વાતો કરે છે કે તમે કેટલા સારા અને સીધા છો અને આ તમારી વહુ, તમે કેટલા સરસ છો, મંદિરે જાઓ છો, પૂજા કરો છો, ઘરમાંય શાંતિથી માળા કરો છો. હું જોઉં છું કે નથી જોતી? હું જોઉં જ છું ને. ક્યાંથી જોતી? એ તારું મોઢું આખો દિવસ પેલા તબેલામાં હોય છે. આમાં તબેલો ના આવે. <laughs> તબેલો ના હોય તો કઈ નહીં, પણ તે કર્યો હોય ક્યાંક તબેલો. આમાં તબેલો ના આવે, પણ તમે આખો દિવસ શું કર્યું એ કહો મને. પૂજા પાઠ કરું, વધારાના કામ કરું, કેમ કે તું તો કઈ કરતી નથી. શું કર્યું તમે? હે, આખો દિવસ બસ પગ ઉપર પગ ચડાઈને બેસી રહો છો, એના સિવાય બીજું કઈ કર્યું છે? કઈ નહીં કર્યું. ઇસ્ત્રી વાળો આવ્યો ત્યારે કપડાં તો મેં લીધા, તો ટીવી જોતી હતી. એ ઇસ્ત્રી વાળો કપડાં છે ઘેર આલવા આવે છે, ખાલી આમ કરીને લેવાના જ હોય તો નાનું છોકરું લઈ લે. હા, તો તમારા જેવી જે ધ્યાન ના લે ને તો આખા ઘરમાં છે ને ફરી વળીને જતોય રહે હો. પણ ક્યાંથી જાય? આટલા મોટા ચોકીદાર તો બેઠા હોય. હા, તો એ કામ જ કહેવાય ને બકા, એ કામ જ કહેવાય. હા, તો એ કામ તમે સારું જ કરો છો, હું ક્યાં ના પાડું છું? આટલું મોટું ચોકીદારી કરવા તો તમને અહીંયા બેસાડ્યા છે. તારી માએ તને ખાલી જીભની લવારી કરતા શીખવાડી છે કે બીજું કંઈ શીખવાડ્યું છે? કામ કરતા શીખવાડ્યું છે? ટિકટોકમાં વિડીયો તો બનાવું છું, આટલું મોટું તો કામ શીખવાડ્યું છે. તો એ મારા છોકરાને આવવા દે. આ છોકરો શું કહેશે મને? તું શાંતિ રાખ, એ પહેલા મારો છોકરો છે, ઘરવાળો તારો પછી થયો છે. તો મારે બધું કેવું જ છે. છે તમારો ઘરવાળો ને, જેટલો તમારો છોકરો એટલો મારો ઘરવાળો. હવે કેવું જ છે કે મને શાંતિ થાય એવું કર, આને કંઈક કામ શીખવાડ. શું કામ નથી કરતી? નથી જ કરતી ને. શું નથી કરતી? તો તે કરીશું સવારમાં ઉઠીને? આ હવારની તારું ટિકટોક લઈને બેસી ગઈ છે. નાસ્તો તો કર્યો. આ તો તે તો ખાધો, બનાવ્યો તો મેં ને. કોણે બનાવ્યો? તો મેં ઉઠીને બે ભાખરી કરી. એ તો મેં કર્યું. તો મેં કમસે કમ ખાવાનું તો કામ કર્યું ને, એ બી આવડવું તો જોઈએ ને. તમને તો શાંતિથી ખાતાય નહીં આવડતું, એટલે તો આ જીભ ચાલુ હોય છે. એ સુધારશે, હવે તો સુધારવી પડશે જ મારે. એ તો ચાલે એવું જ નથી લાગે છે એવું. તો આવી જ છું. આવા દે મારા છોકરા, મારે બધું જ કહેવું છે.
શું કહેશો? ત્યાં સુધી જે નથી કીધું ને બધું જ કેવું છે. હોય તો કોને? હું કહીશ, આ કઈ જ કામ કરતી નહીં, આ ચોવીસ કલાક ફોનમાં રહેશે અને હેન્ડ્સ ફ્રી કાનમાં નાખીને બેહી રહે છે. હું કહી દઈશ કે મમ્મી આખો દિવસ પગ ઉપર પગ ચડાઈને બેસી જ રહે છે. એ હું બેસી નથી રહેતી, હું માળા કરું છું. પછી બાજુવાળા આવે એટલે બે જણા મોઢામાં મોઢું નાખીને પંચાયત કરી રાખે આખા ગામની. અમે છે ને વાતો કરતા હોય સુખ દુઃખની, અને વાતો ના કહેવાય, એને પંચાયત જ કહેવાય. સુખ દુઃખની વાત સુખ દુઃખની વાતોમાં ના આવે. મારો છોકરો આવે. આ બેટા, તાર ઘરવાળીને કંઈક કહેતો ખરા. મારું જ સાંભળશે, તારું નહીં સાંભળે. મારો છોકરો છે, મારું સાંભળશે. મારું સાંભળશે. ના સાંભળે, એ મારું સાંભળશે. તું એનું કઈ સાંભળતો નહીં. તું હું કહું ને એ સાંભળ. એમનું કઈ સાંભળતા નહીં. હા, તું એનું ના સાંભળતો, હું કહું છું ને એ સાંભળ. મારું જ સાંભળશે. મારો છોકરો છે, મારું સાંભળશે. મારું સાંભળશે. મેં કેટલી વાર કીધું એ મારું સાંભળશે.
પણ શું છે પણ?
સાંભળ, હું તને
જઈ જઉં છું અહીંથી, મારે કંઈ નહીં સાંભળવું.
જોયું, સાંભળ્યું, સાંભળ્યું? એ તારા જેવો જ થઈ ગયો છે. અહીંયા આવીને તારા જેવો કરી નાખે છે એને. મારા જેવું કઈ નથી, જે ફેક્ટ છે એ છે. આખો દિવસ કઈ તમારા જેમ ના હોય. એને હું તારી બધી વાત કરવાની જ છું, તું ચિંતા ના કરીશ. ચાલો, મૂકી દઉં રૂમમાં. એ તું ક્યાં ગઈ હતી? તું ગમે ત્યાં ગઈ હોય, તમારે શું પંચાયત? સવારની ક્યાંક ગઈ હતી? ગઈ હતી ક્યાં? મૂવી જોવા ગઈ હતી? કેમ પૂછીને ગઈ હતી મૂવી જોવા? મૂવી જોવા જવા માટે કોઈને પૂછવાનું ના હોય. એમ તારે મને તો કઈ જવાય, મારા દીકરાને કઈ જવાય. તમારા દીકરાને તો કહી દીધું હતું, એટલે હું તમને કહેતી ના ફરું. એમની જોડે વાતો કરો છો, તમે મને કીધું. લે, હું તારી સાસુ છું, કઈ તું મારી સાસુ નથી. તારે તને ના કહેવાનું હોય, તારે મને બધું કહેવાનું હોય. શું કહું તમને? તે શું લઈ આવી તું? એ હું જે લાવી હોય, તમારે શું કામ? કે તો ખરી કે લઈ આવી શું? એ જે લાવી હોય, તમને શરમ નથી આવતી આવું બધું પૂછો છો? મારી બેનપણી મારી બાજુમાં બેઠી છે ને તું આટલું બધું બોલું છું, તને શરમ નથી આવતી? હા, તમારી બેનપણી છે, ત્યારના મોઢામાં મોઢું નાખીને વાતો કરો છો. મેં ખાલી મંદિરની પૂજા પાઠની વાત કરતા હતા, તમારી જેમ મોબાઈલ અને ભૂંગળા ભરાઈ નહીં ફરતા. મંદિરની વાતો કરતા હતા. હા, રહેવા દો ને, પારકી પંચાયતો કરો છો. મેં કઈ પારકી પંચાયત નથી કરતા, પૂજા પાઠની જ વાતો કરતા હોઈએ છીએ.
બસ બસ.
વાતો કરતા હતા કોના ઘરમાં શું થયું ને એ બધી, કે અમે એવું નતા કરતા. હા, કોની વહુ કેવી છે ને કેટલી હારી છે ને એ જ વાતો કરતા હતા. જો આવી ગઈ ને પોતાના મોઢા ઉપર. તો એવું જ કે છે કે તમારી વહુ કેવી છે, જરાય તમારું માનતી નથી. સાસુ હોય એવી વહુ હોય ને. કોઈ દિવસ મારું કોઈ નામ લે છે? જ્યાં પૂછ્યા શેરીમાં જઈ નથી કોક લે, આટલો મોટો તો જીબડો છે. કોઈ નામ લે? આટલા વર્ષોથી અહીંયા રહું છું, કોઈ મારું નામ ના લે. બધા એમ જ કે કે આ બા જેવું કોઈ નહીં. હા, તે કોણ કે જીબડો આવડો મોટો છે? આખા ગામના આટા મારી આવો ને એટલો મોટો જીબડો છે તમારો. કે એટલે શું મારે માની લેવાનું? એ માનવાનું જ હોય ને. તો તું આવા જ ને ઘરમાં. શું કરી લેશે તમારો છોકરો? બસ એ તારા જેવો જ થઈ ગયો છે. મારા જેવો નહીં, અમે તો હરખા જ છીએ, તમે સુધરી જાઓ. સુધરવાનું તો તમારે બેને છે, સૌથી પહેલા તો તારે સુધરવાની જરૂર છે. આખો દિવસ મોબાઈલ મોબાઈલ આખો દિવસ અલગ અલગ ટાઈપના ડાચા બનાવી ફરતી હોય છે. ખબર ફોનમાં શું એવું તે છે. તમે લોકો શું પૂજા પાઠ કરતા હોય, ઘરની આ સુખ દુઃખની વાત કરતા હોય. છોકરીઓની વાતો કરો છો, કઈ સુખ દુઃખની વાત નથી કરતા. સીધો આવ્યા છે. હું કઈ નતું બેટા, આવું ને થોડી બોલાય આવું હામું. તમારી સાસુ છે. તે માસી, સાસુને ખબર ના પડે વહુને કેવી રીતે રાખવાની? ના ના બેટા, સાસુને કઈ નથી, તમારા જેવડા મોટા થઈ ગયા છે. સાસુ આટલા હારા છે એટલા તો જઈએ કે તમે પિક્ચર જોવા બહાર. બીજી સાસુ હોય ને તો ખબર પડી જાય બરોબર. તો એમ કહો કે વહુ આટલી હારી છે ને તો આવી રીતે આમ બેસી શકો છો, નહીં તો જોઈએ આવો બહારની વહુ. તો છો ને તમે, હું એને કેટલું બોલું છું તો એને જરાય અસર છે? કઈ અસર નથી. આખો દિવસ એનામાં જ એનામાં. તને કહું છું તું એ કંઈક સુધાર એમ. શું હું તમને બગડેલી દેખાવ છું? આમાં સારું પણ શું છે? તમારામાં શું બરાબર છે? અને પૂછ કે કેટલી લોકો તારી વાતો કરે છે. મારી વાતો નહીં, તમારી કરતા હશે. સરખા રીતે કાનથી સાંભળી જોજો કોક દિવસ. તો મારી વાતો એ જ કરે છે કે આ ક્યાં ને વહુ ક્યાં. હા, એ વાત સાચી છે. એ લોકો એમ જ કહેતા હોય ને કે આ ક્યાં ને એની વહુ ક્યાં. એ તો એવું કહે છે કે એમની સાસુ કેવી પૂજા પાઠ ને બધું કરે ને વહુ આખો દિવસ ફોન અને શોપિંગ. તો કહેતા જ હોય ને કે હાહુ આખો દિવસ ગામની પંચાયત કરે છે. અમે કઈ પંચાયત નથી કરતા, વાત કરીએ છીએ સુખ દુઃખની. તારી જેમ નથી. જો મારો દીકરો થાકી પાકીને આવ્યો છે તો જાઓ તમે દીકરાની આગતા સ્વાગતા કરો. એ કરવાનું હોય, મારે નહીં.
આ લોકોથી હું એટલો કંટાળી ગયો છે કે કરવું શું? રોજ બસ ઝઘડા ઝઘડા ઝઘડા. હવે તો મારે જ કંઈક આઈડિયા કરવો પડશે. હા, આ આઈડિયા સારો છે.
હવે તો કંઈક સુધર, હવે તો કંઈક સુધર. કઈ સુધરવાની નથી. તમારે સુધરવું હોય તો સુધરી જાઓ. હું તો સુધરેલી જ છું. શું થયું બેટા? શું થયું તમને? તું તારા લીધે જ થયું, મારા લીધે નથી થયું. તમારા લીધે આ દારૂ પીને આવ્યા છે. હા, તારા લીધે મારો દીકરો બગડી ગયો છે. જો આને શું થઈ ગયું, પહેલા તું એને ડોક્ટરને બોલાય જા. તારા લીધે કંઈ જ થયું નહીં, બધું તમારા લીધે થયું. બાજવા કરતા ડોક્ટરને બોલાય.
જો, આ વસ્તુ તમારા બેના લીધે થઈ છે. બહુ થયું, કંટાળી ગયો હવે હું. આજે તો મેં ખાલી દારૂ જ પીધો છે, પણ જો કાયમ આવું ને આવું રહ્યું ને તો એક દિવસ હું મરી જ જઈશ.
બેટા, એવું ના બોલીશ તું.
તો શું કરવું મારે? શું કહું બીજું? તો આખો દિવસ તમે લોકો ઝઘડા ઝઘડ કરો તો પછી મારે આ જ ધંધો કરવો પડશે હવે તો.
હા બેટા, ભગવાન તને સો વર્ષનો કરે, તને કઈ નહીં થાય.
તમે બે સંપીને રહો.
અહીંયા ઉપર બેસે, તને ઉપર સુવડાવું.
તમને લોકોને પહેલાં જ કહી દઉં, આજે હું કંઈ દારૂ વારૂ પીને નથી આવ્યો. આ બસ ખાલી એક નાટક જ હતું. પણ જો તમે બંને નહીં સુધરો ને તો આ વસ્તુ થશે. મમ્મી, તમે પણ એક વસ્તુ સમજો કે જે ઘરમાં વહુ બનીને આવી છે એ પણ એ કોઈના ઘરની દીકરી જ છે ને. આપણી બેન પણ એના સાસરે છે, જીન્સ પેન્ટ બધું પહેરે છે, તો એ કેવું તમને ગમે છે? વહુ પણ એક દીકરી જ છે ને. એ પણ તમારે સમજવું જોઈએ કે નહીં? તમે ઉંમરલાયક છો, તમે વડીલ છો, એ જે કંઈ પણ કરે એ તમારી વહુ જ છે ને, દીકરી જ છે ને.
તું નિકિતા.
અરે તું અંજલિ, તારા મમ્મી તો પપ્પા તને કેટલા વાલા છે? લોકો જે કહે તેનું કેવું કબૂલ છે? તારા મમ્મીને કેવા તું મમ્મી માને છે, તો આ મારી માને પણ તારી મા માન. સંપીને રહો, બે જણા વચ્ચે સંપ રાખો, કોઈ દિવસ ઝઘડા નહીં થાય. કરવું શું તું એમ કે તમારા બંનેના ઝઘડા સાંભળું, બહારના કામ કરું કે બીજું શું કરું? કયો તો તમારા બંનેથી ખરેખર બહુ કંટાળી ગયો છું. અને જો ખરેખર જો તમે આવી જ રીતે ચાલતા રહેશો તો હું મરી જઈશ.
ના ના અંજલિ, હું તને મારા તરફથી વચન આપું છું કે હવે હું કોઈ દિવસ તને કંઈ નહીં કહું. ના ના મમ્મી, ભૂલ મારી છે, તમે મોટા છો, મેં તમારા ઉપર વટ જઈને બધું કર્યું છે, તમે મને માફ કરી દેજો. હવે તમે જે રીતે મને રાખશો હું એ રીતે જ રહીશ. હું મમ્મી જોડે ક્યારેય ઝઘડો નહીં કરું. સોરી મમ્મી, સોરી. હા બેટા, હું પણ તારી જોડે કોઈ દિવસ ઝઘડો નહીં કરું. સોરી. હા બેટા, આમાં વાંક મારો જ છે. મારે તને દીકરીની જેમ રાખવાની હતી. ના સમજી શકી કે જે જમાનામાં હું જીવી એ રીતે મારી વહુ ના રહે, એ પણ એના જમાના પ્રમાણે રહે. માફ કરી દેજે બેટા. મમ્મી સોરી, હું કોઈ દિવસ તમને હેરાન નહીં કરું.
આવો, બંને મારી જોડે બેસો. તમે બંને મને વચન આપો. અંજલિ, તું સાસુને માં ગણીશ અને મમ્મી, તું અંજલિને વહુ નહીં પણ દીકરી ગણીશ.
હા બેટા, અમારું વચન છે તમને. હા, મારું પણ વચન છે તમને.
હંમેશા સંપીને રહેશો. અને જો ફરી રીત ફરી પણ આવી રીતે જો કંઈક ચાલ્યું ને તો હું ખરેખર કહી દઉં છું તમને બંનેને કે હું મરી જઈશ. એટલે મમ્મી, તું દીકરો ખોઈ બેસીશ અને અંજલિ, તું તારો પતિ ખોઈ બેસીશ.
ના, હવે એવું કંઈ નહીં થાય. હા, કંઈ નહીં થાય.